જૂનાગઢના વિકાસ અર્થે કુલ 7,706 કરોડ રૂપિયા ગ્રાન્ટ આપી. હવે આપ જોઈ શકો છો કે 7,706 કરોડ રૂપિયા જો પૂરેપૂરા વપરાયા હોય તો જૂનાગઢને રોડ ઉપર ચાંદીનો વર્ક લાગી જાય. આ જો પૂર્વ કોર્પોરેટરો એને હું નહીં કહી શકું એટલા માટે કે કોન્ટ્રાક્ટરોનું લેબલ લાગી ગયું છે બધા માટે. ચૂંટાયા પછી અત્યારે અહીંયા એક સિસ્ટમ થઈ ગઈ છે 15એ 15 વોર્ડમાં, એમાં સારાઈ છે, હું બધાની ટીકા નથી કરતો. અત્યારે જે ગત બોડીમાં જે બેફામ ભ્રષ્ટાચાર થયો, અમારા 2022 પહેલાં જે અમારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય હતા ભીખાભાઈ જોશી, એમણે વિધાનસભા બજેટ સત્ર 2021માં એક પ્રશ્ન પૂછ્યો હતો શહેરી વિકાસ મંત્રીને, જૂનાગઢ મહાનગરપાલિકાને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિકાસ કાર્યો અર્થે કુલ કેટલી ગ્રાન્ટ આપવામાં આવેલ? ત્યારે શહેરી વિકાસ મંત્રી કે જે ખુદ સીએમ સાહેબ સંભાળે છે, એમણે વિધાનસભાના ફ્લોર ઉપર મૌખિકમાં અને લેખિતમાં જવાબ આપેલો કે અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને જૂનાગઢના વિકાસ અર્થે કુલ 7,706 કરોડ રૂપિયા ગ્રાન્ટ આપી. હવે આપ જોઈ શકો છો કે 7,706 કરોડ રૂપિયા જો પૂરેપૂરા વપરાયા હોય તો જૂનાગઢને રોડ ઉપર ચાંદીનો વર્ક લાગી જાય. અમારું શાસન આવશે તો 100% અમે પારદર્શી વહીવટ કરશું. અત્યારે જે પૈસા આવે છે, એવું નથી કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર પૈસા નથી આપતા, પેટ ભરીને જૂનાગઢને રૂપિયા મળ્યા, પણ ઈચ્છાશક્તિના અભાવે ક્યાંય યોગ્ય આયોજનનો અભાવ રહી ગયો, યોગ્ય અમલીકરણનો અભાવ રહી ગયો. જે જગ્યાએ ગ્રાન્ટ વાપરી એ જગ્યાએ પૂરેપૂરી વપરાઈ નથી, જેના લીધે રોડ બને અને 6 મહિનામાં તૂટી જાય છે. જેને અહીંયા જૂનાગઢનું હિત વસેલું છે એવા માણસોની દરેક સોસાયટીમાં 10-10 આગેવાનોની ટીમ તૈયાર કરવી છે અને એમને એસ્ટિમેટની નકલ આપીએ અને એ 10 આગેવાનમાં વારાફરતી સમય ફાળવે કે જ્યાં કામ ચાલુ હોય કે ભાઈ આ રોડ બને છે તો રોડની તમારે 10 સેન્ટીમીટરની થિકનેસ લેવાની છે, આ છે કે નહીં. આવું અત્યાર સુધી કોઈ કર્યું નથી. અમારો પ્લાન છે ભવિષ્યનો કે શાસનમાં આવીએ તો આવા પ્રકારની લોકોને જ, કારણ કે લોકોના ટેક્સના રૂપિયાથી જ જે આ રોડ બનવાનો છે, તો લોકોને જવાબદારી આપીએ કે તમે તમારા કામની રખેવાળી કરો. હવે અમે અત્યારે જે 60 ઉમેદવારોની ટીમ બનાવી હતી એમાં સામદામ દંડ ભેદની નીતિથી અમારા ઉમેદવારો તોડી નાખ્યા. જે 49 ઉમેદવારોની ટીમ છે એ નકશીશ ઈમાનદાર માણસોની ટીમ ગોતી. એટલે ઈમાનદાર એટલા માટે કહી શકું કે જે ઉમેદવારો આવે છે શિક્ષિત છે અને મધ્યમ કક્ષાથી પણ નીચા અમુક તો છે. એ લોકોને 10 લાખથી લઈને 50 લાખ સુધીની ઓફરો કરેલી કે તમે ફોર્મ પાછું ખેંચી લ્યો અથવા તો ટેકો જાહેર કરો, પણ એ ડૈગા નથી. એટલે એના પરથી સાબિત થાય છે કે ઈમાનદાર છે. આ એનું જીવતું જાગતું સર્ટિફિકેટ છે. આ બધી ટીમ પ્રજાના પૈસાનો વ્યય ન થાય, આપણા તમારા અને મારા પૈસાનો, ટેક્સના પૈસાનો વ્યય ન થાય અને ગ્રાન્ટ પૂરતે પૂરતી વપરાય, યોગ્ય જગ્યાએ વપરાય અને એ કામનું સુપરવિઝન અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જ કરે અને અમે સ્થાનિક પ્રજામાંથી પ્રતિનિધિઓની એક ટીમ બનાવીએ અને જૂનાગઢ રળિયામણું બને આવી નેમ લઈ અને અમે નીકળ્યા છીએ અત્યારે. કે અવેલેબલ કોણ છે, પહેલાં તો ફોન કોણ ઉપાડે છે, આ બધી બાબતો મહત્ત્વની છે. માણસોને બહુ અપેક્ષા નથી હોતી, એટલી ક્યાંક કચેરીનું કામ હોય તો લાઇનમાં ઊભીને કરી લે છે, તમને નથી ફોન કરતા. પરંતુ જ્યારે જીવનો જોખમ હોય અને તમારા વગર એને કોઈ વિકલ્પ જ નથી ત્યારે તમને શોધે છે. આવા સમયે તમે અવેલેબલ રહ્યો, બસ આ ચૂંટાયેલા પ્રતિનિધિનું મેઇન કામ આ છે. બાકી તો સરકારી ગ્રાન્ટ આવે અને વપરાવાની છે, એ રૂટીન પ્રક્રિયા છે. ગટર નો જે કોન્ટ્રાક્ટ છે એમાં મારે નામ નથી દેવા, પણ ચૂંટાયેલા ભાજપના શાસકો જ અત્યારે કોન્ટ્રાક્ટર છે પેટા કોન્ટ્રાક્ટમાં. એટલે અધિકારી જે સુપરવિઝન કરવાવાળા છે એમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ડેપ્યુટી એન્જિનિયર કે સેક્શન ઓફિસર દરજ્જાના અધિકારી, એ નબળું થતું હોય તો બોલી શકે એમ નથી, કારણ કે તરત ઓલાનો ફોન જાય કે ભાઈ તું નીકળ ત્યાંથી, મારું કામ છે. એટલે અમે એક ભરોસો આપીએ છીએ પ્રજાને આપના માધ્યમથી, અમે ચૂંટાઈને કોન્ટ્રાક્ટર નહીં બની જાય, અમે કોર્પોરેટર જ રહેશું અને પ્રજાના સેવક રહેશું. ગત બોડી એ જે ગેરવહીવટ કર્યો, ભ્રષ્ટાચાર કર્યો, એટલે તમે એવું માનીને ન બેસી રહેતા કે આપણે મતદાન જ નથી કરવું. તમે મતદાન નહીં કરો તો એના જે કમિટેડ વોટો છે એ પડી જાય એટલે જીતી જવાના. આને આ શાસકો, જે ભ્રષ્ટ શાસકો 5 વર્ષ પાછા આપણી માથે શાસન કરવાના, એના આ જે ભ્રષ્ટાચાર કર્યો એનાથી ડબલ ભ્રષ્ટાચાર કરશે, કારણ કે એને ડર નીકળી જશે કે પ્રજા તો કામ કરીએ કે ના કરીએ, આપણને ચૂંટવાની છે. એટલે હું આપના માધ્યમથી એક બે હાથ જોડીને અપીલ કરું છું કે તમે અચૂક મતદાન કરજો. મતપેટીએ પહોંચીને તમારે કયા ઉમેદવારને મત આપવો એ આપે નક્કી કરવાનું. બીજી વાત, આ કોઈ રાષ્ટ્રની ચૂંટણી નથી, આ ચૂંટણી તમારા સુખ દુઃખનો સાથી સ્થાનિક કોર્પોરેટર ચૂંટવાની છે કે જે તમારા એક જ પડકાર ઉપર હાજર થઈ જાય, એ કોઈ પણ પાર્ટીનો હોય, તમને એમ લાગે કે આ નિષ્ઠાવાન માણસ છે એને મત આપજો, એવી બે હાથ જોડીને આપને અપીલ છે.